એક વખત દુર્યોધન એવું કહેતો હતો કે હે દાદા ભીષ્મ, તમે ખાવશો મારું, પણ હિત પાંડવોનું ઈચ્છો છો. એ કે તમે હિત પાંડવોનો ઈચ્છો છો. એ કે આવા કટુ વચનો એ બોલવા લાગ્યો. ત્યારે એ ભીષ્મએ કીધું, એક કામ કર, તારી પત્ની ભાનુમતીની આજ રાત્રે સમય, હું સંધ્યાનો સમય હોય ત્યારે મૂકજે, તને ચિંતા હોય તારો મૃત્યુનું તો એને વરદાન આપી દઈશ, આશીર્વાદ આપી દઈશ, અખંડ સૌભાગ્યવતીના, જા, તારું ક્યારે મૃત્યુ નહીં થાય. આવું દુર્યોધનને ભીષ્મએ કીધેલું, તારી પત્ની ભાનુમતીને મારા આ કક્ષમાં મૂકજે. પણ Krishna ને ગમ્યું નહીં કે ઓહો, જો ભાનુમતીને આશીર્વાદ મળી જાય તો તો મરે નહીં, ખોટું થાય. કે Krishna ની નીતિ સમજો ને, આહા, અપરંપાર નીતિ છે. Krishna નીતિ એટલે ભલા ભલા ટૂંકા પડે. Krishna એ આ બાજુ દ્રૌપદીને તૈયાર કરી કે દ્રૌપદી હાલ એક જગ્યાએ જવાનું છે, પણ એક શરત છે, કાંઈ બોલવાનું નથી, ત્યાં જઈ અને બેસી જવાનું. દાદા ભીષ્મની કુટિયામાં જવાનું, કાંઈ બોલવાનું નહીં, અને ખાઈ ત્યાં જઈ અને બેસી જવાનું હોય. કે Krishna દ્રૌપદીને તૈયાર કરી. દ્રૌપદીએ પૂછ્યું નથી શા માટે, શું કારણ છે, એ કાંઈ પૂછ્યું નથી. ભગવાન ઉપર એટલો ભરોસો છે એ કે. અને ભગવાન દ્રૌપદીને લઈને એ ભીષ્મની કુટિયા તરફ નીકળ્યા. ભાનુમતીને એમ થયું કે દાદા તો આપણા ઘરના છે, અરે આજ જાઉં તો કાલ જાઉં, શું ફરક પડશે? એ કહે દાદા ઘરના છે, આજે આશીર્વાદ આપે કાલે આશીર્વાદ આપે, ફરક શું પડશે? એ કહે. ભાનુમતી ગઈ નહીં, દ્રૌપદી ગયા છે અને Krishna સાથે ગયા છે. પણ આ બાજુ ભીષ્મએ કીધેલું કે આજે મારે કુટિયામાં, મારા કક્ષમાં એક કોઈ સ્ત્રી આવશે, એ સ્ત્રીની આવવા દેજો, બીજા કોઈને આવવા દેતા. આ બાજુ ભગવાન Krishna દ્રૌપદીને લઈને નીકળ્યા. આ બાજુ ભીષ્મ સંધ્યા ઉપાસના કરે, ભગવાનનું ધ્યાન ધરે, પણ ભગવાનનું ધ્યાન લાગતું નથી. ભગવાનના ધ્યાનમાં એને કોઈ એક પુરુષ દેખાય, માથે મોટી એક કાબડી બાંધી છે, હાથમાં એક દંડ છે, એક ધોકો છે એ કે, અને હાથમાં ફાનસ છે એ કે. દ્રૌપદીનો સેવક બનીને ભગવાન આયા છે, દ્રૌપદીના સેવક બનીને આયા છે ભગવાન પરમાત્મા. પણ આ બાજુ ભીષ્મ ભગવાનનું ધ્યાન ધરે, પણ ભગવાનનું ધ્યાન લાગતું નથી. ધ્યાનમાં આવા વ્યક્તિ દેખાય છે, માથે બાંધેલું છે, હાથમાં એક દંડ છે, હાથમાં ફાનસ છે. ભીષ્મને થયું કે પ્રભુનું ધ્યાન ધરું છું, ધ્યાન કેમ લાગતું નથી?
આ બાજુ એ દ્રૌપદીને Krishna કુટિયાની બહાર, કક્ષની બહાર પહોંચ્યા. સૈનિકોએ કીધું કે બેન તમને જવા મળશે પણ અમને જવા નહીં મળે. દાદાનો હુકમ છે કે એક સ્ત્રી આવશે, એ સ્ત્રીને પ્રવેશ આપજો. દ્રૌપદી ત્યાં જઈ પગે લાગી અને બેસી ગઈ, કાંઈ બોલી નથી. કેમ? બોલે તો ખબર પડી જાય, ઓળખાઈ જાય. Krishna એ કીધું તું, Krishna એ એ પણ કીધું તું, તને પૂછે કે તારી સાથે કોણ આવ્યું છે તો તારે એમ કહેવાનું કે મારો સેવક છે સાથે. ભગવાન સેવક થયા છે, વિચાર કરો. અર્જુનના એ સારથી ડ્રાઈવર, રથ ચલાવનાર થયા છે. કેમ? તો કે એ ભક્તિ હતી એમની, એ ધર્મ માટે લડતા હતા, એના કારણે કે દ્રૌપદી આવીને બેસી ગઈ, પગે લાગી, કંઈ બોલી નથી. દાદાને એમ કે ભાનુમતી આવી છે, એટલે દાદાએ કીધું અખંડ સૌભાગ્યવતી ભવઃ કે. અને જેવા અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળ્યા, દ્રૌપદી નાચવા લાગી, વાહ દાદા વાહ, શું કૃપા કરી છે કે. દાદા કે દ્રૌપદી તું કેમ? મેં તો ભાનુમતીને બોલાવી હતી, કોની સાથે આવી કે? Krishna એ ના પાડી હતી, કહેવાય નહીં. દાદા એ કે હું એકલી આવી, સેવકને ભેગી લઈ આવી. ના ના એ કે સેવક ના હોય, બોલ કોણ સાથે છે એ કે. દાદા કોઈ નહીં, સેવક છે એ કે. અને દાદા બારે આવીને જોવે તો ભગવાન Krishna એ દ્રૌપદીના સેવક બનીને આવ્યા છે કે. હાથમાં કાળી કાવડી, ફાનસ, અને એ રણ મેદાનમાં સુતા સુતા ભગવાન Krishna ને કહે છે કે હે Krishna, ભીષ્મ કે મને બધું યાદ છે હો, હું ભૂલ્યો નથી બધું એ કે. પ્રભુ અત્યારે તો ભલે આયા, પણ મારો અંતિમ સમય હોય ત્યારે પ્રભુ તમે મારા સામે ઊભા હોવા જોઈએ બસ. કેમ? તો કે તમારા દર્શન કરતા કરતા મારું મૃત્યુ થાય તો મને મુક્તિની પ્રાપ્તિ થઈ જાય. શાસ્ત્ર કહે છે દર્શન કરતા કરતા, ભગવાનનું નામ લેતા લેતા કે ભગવાનનું નામ સાંભળતા સાંભળતા માણસનું મૃત્યુ થાય તો એને અવશ્ય મુક્તિની પ્રાપ્તિ થાય છે. પ્રભુ ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નીકળે કે બસ પ્રભુ એટલું કરજો, અમારા પ્રાણ આ શરીરમાંથી નીકળવાના હોય ત્યારે તમારા દર્શન કરતા કરતા, તમારું નામ લેતા લેતા અમારું મૃત્યુ થાય કે.